જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે છે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને સમાચાર એવા મળી રહ્યા છે કે વેરાવળ અને માંગરોળ બંદરની બોટું ફિશિંગ કરી રહી છે. તો એ સમાચાર જોવા જઈએ તો એ ખોટા છે. માંગરોળની બોટું અત્યારે લાંગરેલી છે એવું તમને દેખાડું છું, તો જોડાયેલા રહેજો. આપણે આ માહિતી પહોંચાડવાની છે, કેમ કે એ લોકો અમુક દિવ્ય ભાસ્કરમાં એવા સમાચાર વેચતા થયા છે કે વેરાવળ અને માંગરોળ બંદરની ફિશ બોટું ફિશિંગ કરે છે, તો આ સમાચાર બિલકુલ ખોટા છે. હું તમને દેખાડી રહ્યો છું થોડીક વારમાં. તો આ સમાચાર છે, કદાચ ને તમને નહીં દેખાતા હોય. સરકારનું નિયમનું ઉલ્લંઘન. અને જો આમાં લખ્યું છે માંગરોળ અને વેરાવળની બોટું રાત્રે ફિશિંગ કરે છે. તો અમારી બોટું તમને દેખાડું છું, કિનારે લાંગરેલી છે અને આ બોટું પણ અત્યારે કિનારે લાગ લાંગરેલી છે. છે અમારી ગોડી અત્યારે ભરેલી છે અને ભરેલી છે એનું કારણ છે કે હજી પંદર ઓગસ્ટ પછી બોટું નીકળશે. જે મેં તમને થોડી ઘણી બોટ દેખાડી હતી બહાર, તો એ ફક્ત લંગર ઉપર છે, ફિશિંગ કરતી નથી. કોકે અફવા ફેલાવી છે કે માંગરોળ બંદરની પણ બોટું અત્યારે ફિશિંગ કરે છે, તો એ અફવા ખોટી છે. આ દિવ્ય ભાસ્કરના સમાચારમાં પણ આવી ગયું છે, તો એ અફવા બિલકુલ એટલે બિલકુલ ખોટી છે. આ ફક્ત અફવા હતી અને આવી કોકે અફવા ફેલાવી હતી કે માંગરોળ બંદરની પણ બોટું ફિશિંગમાં છે. તો મેં તમને સંપૂર્ણ ક્લિયરથી બતાવી લીધી છે કે માંગરોળ બંદરની બોટું ફક્ત ને ફક્ત જગ્યાના અભાવને કારણે ખાલી બોટું થોડી ઘણી લાંગરેલી છે, એ ફિશિંગ કરતી નથી. નિયમોનું પાલન કરે છે, સરકારનું પાલન કરે છે. તો આજ માટે આટલું જ, ફરી મળીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.